Chhotaudepur ના બોડેલી ગ્રામ પંચાયત હવે 10 દિવસથી નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવી, પરંતુ હજુ પણ તંત્રે ગ્રામ પંચાયતના બોર્ડ ઉતાર્યા નથી. એટલું જ નહીં, કચેરીની અંદર સરપંચ અને તલાટીના બોર્ડ પણ હજુ લાગેલા છે. છેલ્લા 3 દિવસથી ચીફ ઓફિસર પર ઓફિસની મુલાકાતે આવે છે, પર શું તેઓની નજર પર ગ્રામ પંચાયત બોર્ડ પર પડતી નથી તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. લોકો પણ આ ગ્રામ પંચાયતના બોર્ડ જોઈને વિસામણમાં મુકાય છે કે ગ્રામ પંચાયત કચેરી છે કે નગરપાલિકાની કચેરી છે.
Chhotaudepur જિલ્લાના બોડેલીની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે, પરંતુ આજે જવા છતાંય હજુ ગ્રામ પંચાયતના બોર્ડ લટકી રહ્યા છે. નગરપાલિકા જાહેર કરે, નગરપાલિકાના ચીફ ઓફિસર પણ અહીંયા મૂકી દેવામાં આવ્યા છે, ત્યારે સત્તાધીશો છે તે સત્તાધીશો હજુ સુધી બોડેલી ગ્રામ પંચાયતના બોર્ડ મારવામાં આવ્યા છે. અહીંયા સવાલ ઉઠે છે કે નગરપાલિકા જાહેર કરી દેવામાં આવી ત્યારે 8 દિવસ વીતી ગયા છે. જે બોડેલીના નગરપાલિકાના ચીફ ઓફિસરનો ઓર્ડર કરી દેવામાં આવ્યો છે, પરંતુ બોડેલી ગ્રામ પંચાયતના બોર્ડ હજુ ઉતર્યા નથી. તમામ ગ્રામ પંચાયતોમાં આવા બોર્ડ લાગેલા છે, ત્યારે સવાલ ઉઠે છે કે જે કામગીરી કરવાની છે, નગરપાલિકા જાહેર કરાતી હોય ત્યારે ગ્રામ પંચાયતના બોર્ડ કેવી રીતના મારવામાં આવે? રફીક ધણીવાલા.